હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Purushottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે વાણી વિલાસ કરવામાં આવ્યો તેના કારણે ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યું છે. બેઠક રદ કરવામાં આવે, ઉમેદવારી રદ કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ જે જેમનું તેમ હતું તેમનું તેમ જ છે. ત્યારે જેમાં અમદાવાદના રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા ફરી એક વખત જે બેઠક કરવામાં આવી અને બેઠકમાં હાલ નિર્ણય કરી દેવામાં આવ્યો છે, જેમાં તેમના દ્વારા સંકલન સમિતિ દ્વારા આજરોજ જાહેરાત કરવામાં આવી છે, જેમાં છવ્વીસ લોકસભા સીટ ઉપર ભાજપનો જાહેરમાં વિરોધ જાહેર કર્યો છે. વિરોધમાં સક્ષમ પક્ષના ઉમેદવારને મતદાન કરવું તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. Gujarat ના ગામડે ગામડે સભાઓ, કાર્યક્રમો આયોજિત કરીને ભાજપ વિરુદ્ધમાં મતદાન કરાવવા સર્વ સમાજને આહવાન કરવામાં આવ્યું છે. ભાજપના જાહેર સભાઓમાં કાળા વાવટાની જગ્યાએ હવેથી ભગવા કેસરિયા ઝંડાનો વિરોધ કરવો, મહિલાઓ દ્વારા દરેક જિલ્લાઓમાં એક દિવસનો ક્રમિક પ્રતિક ઉપવાસ ઉપર બેસવું, દરેક જિલ્લાઓની સામાજિક સંસ્થા દ્વારા શિસ્ત અને સંયમથી ભાજપ વિરુદ્ધ મતદાન માટે કાર્યક્રમો આપવા, Gujarat માં જે પાંચ ઝોનમાં બાવીસ એપ્રિલથી ધાર્મિક સ્થળથી ધર્મરથ કાઢી ગામડે ગામડે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા લોકોને જાગૃત કરવા તેવું તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દરેક ગામડા શહેરમાં બૂથ આયોજન કરી ભાજપ વિરુદ્ધ વધારે મતદાન કરાવવું તેમજ વિરુદ્ધમાં મતદાન કરાવવું, જેમાં સાત મે મતદાન દિવસ સુધી ક્ષત્રિય સમાજના લાખો લોકોની ઉર્જા અને ઉત્સાહ ચેતનમય રહે એ માટે ભાજપ વિરુદ્ધમાં સતત કાર્યક્રમો આપતા રહેવા તેવી જાહેરાત થઈ છે. માત્ર Gujarat જ નહીં પરંતુ સમગ્ર ભારતના રાજ્યો સુધી આ આંદોલન પહોંચાડવામાં આવશે તેવી સંકલન સમિતિ Gujarat દ્વારા જે આ જાહેરાત કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આ સમગ્ર જાહેરાત કરાઈ છે અને ખુલ્લેઆમ ભાજપનો વિરોધ નોંધાવવો, વિરોધ કરવો તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.